છોટાઉદેપુરમાં શિક્ષણને શર્મસાર કરતો ફરી એકવાર કિસ્સો સામે આવ્યો છે. શિક્ષકે તેર વર્ષીય વિદ્યાર્થિનીની છેડતી કરી. શિક્ષક સંજય પારેખે વર્ગખંડમાં કિશોરી સાથે અડપલા કર્યા, ત્યારે પીડિત દીકરીનો આરોપ છે કે આવું તેની સાથે અગાઉ પણ બે વખત થઈ ચૂક્યો છે અને આ ઘટના સોમવારે થઈ, જેની જાણ શાળાના આચાર્ય અને શિક્ષકોને કરી, પરંતુ કોઈએ કોઈ કાર્યવાહી ન કરી. ઉપરથી આ ઘટનાને દબાવવાના પ્રયાસો પણ કર્યા, એટલે છેવટે આ દીકરીએ પોલીસનો સહારો લીધો. તો આ તરફ શિક્ષણ વિભાગે પણ કાર્યવાહી શરૂ કરી છે અને તપાસના અહેવાલ બાદ પગલાં પણ લેવામાં આવશે.
સદર સંદર્ભે અત્રેની કચેરી દ્વારા તપાસ સોંપી દેવામાં આવેલી છે અને તપાસનો વિગતવાર અહેવાલ આવેથી આગળની આનુષંગિક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અને જ્યાં સુધી શિક્ષણ વિભાગનો પ્રશ્ન છે તો અત્રેની કચેરી દ્વારા વિગતવાર તપાસના અહેવાલો આવેથી આ શિક્ષકની વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી ચોક્કસથી કરવામાં. સદર સંદર્ભે અત્રેની કચેરી દ્વારા તપાસ સોંપી દેવામાં આવેલી છે અને તપાસનો વિગતવાર અહેવાલ આવેથી આગળની આનુષંગિક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અને જ્યાં સુધી શિક્ષણ વિભાગનો પ્રશ્ન છે તો અત્રેની કચેરી દ્વારા વિગતવાર તપાસના અહેવાલો આવેથી આ શિક્ષકની વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી ચોક્કસથી કરવામાં.